અમદાવાદ બાદ સુરતમાં બાળ તસ્કરીનો પર્દાફાશ થયો. મહારાષ્ટ્રથી નવજાત બાળકી લાવી સુરતમાં વેચવાનો પ્રયાસ. બાળ તસ્કરી કરતી બે મહિલાની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે બે મહિલાને રંગે હાથ ઝડપી. બંને મહિલા પાસેથી 10 દિવસની એક નવજાત બાળકી મળી આવી. વેડરોડ પર વિશ્રામનગર સોસાયટીમાં પોલીસે દરોડા પાડ્યા. મહારાષ્ટ્રના સંભાજીનગરથી બાળકી લાવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. જે બે તસ્કરો હતા આ તેને પણ ઝડપી પાડવામાં આવ્યા. અંજલિ મિશ્રા અને લક્ષ્મી સોનવણેની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછમાં આગળ મોટા ખુલાસા પણ થઈ શકે છે.
ક્રાઇમ બ્રાન્ચમાં એક ઇન્ફોર્મેશન મળી હતી કે એક 6થી 8 દિવસના બાળકને વેચવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચમાં વેરીફાઈ કરી ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર જાડેજા, પીએસઆઈ પટિયાર અને એમની ટીમ દ્વારા એક જગ્યાએથી રેડ કરવામાં આવી, જ્યાં અંજલિબેન મિશ્રા, જે મૂળ રાયબરેલી જિલ્લાના છે અને ચોક બજાર વિસ્તારમાં સુરતમાં રહે છે, એમના ઘરેથી એક 8 દિવસનું બાળક મળી આવ્યું. શરૂઆતમાં એમણે આ બાળક પોતાનું હોવાનું કીધું, પણ એમના પોતાના 22 વર્ષ અને 16 વર્ષના બાળક હતા, એટલે એ ક્લિયર નહોતું થઈ શકતું અને એના જન્મના કોઈ પુરાવા ના આપી શકતા. વધુ પૂછપરછ અને મોબાઈલ ચેક કરતાં એમણે એક લક્ષ્મીબેન સોનવણેનું પણ નામ આપવામાં આવ્યું, જે સંભાજીનગર મહારાષ્ટ્રના રહેવાસી છે અને અહીંયા જહાંગીરપુરા રહે છે. આ બંનેને બાળક સાથે અહીંયા લાવી અને આ લોકોની પૂછપરછ કરતાં એમણે આ બાળક મહારાષ્ટ્ર ઔરંગાબાદ પાસેથી કોઈ પાસેથી મેળવ્યું છે અને આ બાળકને 2થી 2.5 લાખ રૂપિયામાં વેચવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને પકડી પાડવામાં આવ્યા છે. હાલમાં બાળકને સીડબ્લ્યુસીને સોંપવાની અને હોસ્પિટલમાં એમનો મેડિકલ ચેકઅપને એની સારવાર છે. કાલ સાંજથી પોલીસ દ્વારા, મહિલા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા એની સારવાર કરવામાં આવી રહી છે, એની સંભાળ રાખવામાં આવી રહી છે. અને આ તથ્યો બાળક પહેલાં પણ ભૂતકાળમાં આ લોકો લાવ્યા હતા, બાળક વેચવાનું કંઈ કરે છે, ક્યાં ક્યાં પ્રયત્ન કર્યા વગેરે બાબતની તપાસ ચાલી રહી છે આ લોકોની.
સર, અંજલિ મિશ્રા છે એ શું કરે છે પર્ટિક્યુલર? એમના હસબન્ડ શું કરે છે?
અંજલિ મિશ્રા લેબર જેવું પરચુરણ કામ કરે છે. એમના હસબન્ડ પણ અહીંયા ટેક્સટાઇલમાં કે પેલા હીરામાં કામ કરતા હતા. એમના બાળક પણ હીરામાં ને એમાં કામ કરે છે. 22 વર્ષનો મોટો બાળક છે અને બીજો બાળક 16 વર્ષનો છે, એટલે બે છોકરાઓ છે. ઓનલાઈન ટ્રેડિંગનું પણ કામ કરે છે. અને સાથે જે લક્ષ્મી છે એ એના હસબન્ડની ડેથ થઈ ગઈ છે, એમનું 24 વર્ષનું એક બાળક છે અને એક ડોટર છે, એ પણ ઓનલાઈનનું ટ્રેડિંગનું બિઝનેસ કરે છે.
સર, લક્ષ્મી અને અંજલિ એકબીજાના સંપર્કમાં કેવી રીતે આવ્યા?
આ બંને પહેલાં આજુબાજુમાં રહેતા હશે એટલે મિત્રતા થયેલી અને ઘણા ટાઈમથી બંને એક સાથે પરિચિતમાં છે. બાળક લાવવાનું કામ લક્ષ્મીના કોન્ટેક્ટથી અંજલિ લાવી છે. બંને સાથે લેવા ગયા હતા ઔરંગાબાદ અને ત્યાંથી લાવ્યા છે.